બનાસકાંઠા જિલ્લામાં શ્રી વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા શ્રી રામનગર દાંતીવાડા ગામ દ્વારા સ્નેહમિલન સમારોહ યોજાયો. દાંતીવાડાના રામનગર ખાતે શ્રી વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ દાંતીવાડા દ્વારા શ્રી રામનગર દાંતીવાડા ગામે એક ભવ્ય સ્નેહમિલન સમારોહનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના ઉત્સાહ અને એકતાના પ્રતીક સમાન આ કાર્યક્રમમાં શિક્ષણ અને સિદ્ધિને વિશેષ મહત્વ આપીને સમાજના તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વાત કરવામાં આવે તો પ્રથમ સિદ્ધિઓને સલામ, પ્રતિભાશાળીઓનું સન્માન. આ સમારોહમાં સમાજના ગૌરવરૂપ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તાજેતરમાં વિવિધ સરકારી ભરતીઓમાં સફળતા મેળવીને સરકારી સેવામાં જોડાયેલા સમાજના યુવાનો તેમજ વિવિધ અભ્યાસક્રમોમાં ઉત્કૃષ્ટ માર્ક્સ સાથે સફળ થનાર તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને સમાજ બંધુઓએ ઉમળકાભેર સન્માનિત કર્યા હતા. વધુમાં તબીબી ક્ષેત્રે નામના મેળવી હાલમાં ડોક્ટર તરીકે સમાજની સેવા આપી રહેલી સમાજની દીકરીઓનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, જે સમાજ માટે પ્રેરણાદાયી બન્યું હતું. આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિ. આજે દાંતીવાડા રામનગર ખાતે યોજાયેલા આ સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, અધિકારીઓ અને સમાજ બંધુઓ સગૌરવ ઉપસ્થિત રહ્યા હતા. સંતો મહંતો સહિત સમાજના મહાનુભાવોની હાજરીથી કાર્યક્રમનું વાતાવરણ વધુ પવિત્ર અને પ્રેરણાદાયક બન્યું હતું. શિક્ષણ પર ભાર મૂકતું માર્ગદર્શન. આ પ્રસંગે સમાજના અગ્રણીઓએ દરબાર સમાજના વિદ્યાર્થીઓને શિક્ષણ પર ભાર મૂકવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે સમાજના કુરિવાજોથી દૂર રહી સૌએ શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરવું અત્યંત જરૂરી છે. શિક્ષણ થકી જ સમાજ આર્થિક રીતે પગભર બની શકશે ને સમાજમાં માન, મોભો તથા સન્માનિત જીવન જીવી શકશે. આ માટે બાળકોને યોગ્ય અને ઉચ્ચ શિક્ષણ આપવું એ સમયની માંગ છે તેવો સૂર વ્યક્ત થયો હતો. આ સ્નેહમિલન સમારોહ સમાજમાં એકતા, શિક્ષણ પ્રત્યે જાગૃતિ અને સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓને પ્રોત્સાહન પૂરું પાડવાનો સકારાત્મક સંદેશ લઈ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આ કાર્યક્રમમાં બહાદુરસિંહ વાઘેલા ભડત, અખિલ ભારતીય ક્ષત્રિય મંચ ગુજરાત પ્રદેશ સંત શ્રી સુકે સુખદેવાનંદ મહારાજ તથા સાધ્વી શ્રી હંસાબા, વેદાંત આશ્રમ ભાલુસાણા, નાથાભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી ધાનેરા ભારતસિંહ વાઘેલા, પૂર્વ પ્રમુખ શ્રી કોંગ્રેસ બનાસકાંઠા ભારતસિંહ ભટેસરિયા, પૂર્વ મહામંત્રી ભાજપ બનાસકાંઠા રણજીતસિંહ ડાભી, પૂર્વ પ્રમુખ શ્રી અમીરગઢ તાલુકા પંચાયત બળવંતસિંહ વાઘેલા ભડત, શ્રી પીજે ચૌધરી સાહેબ, શ્રી બનાસ મેડિકલ કોલેજ વગેરે અનેક મહાનુભાવો હાજર રહ્યા. વાઘેલા જાગીરદાર સમાજ ટ્રસ્ટના તમામ કમિટી સભ્યો તેમજ રામનગર ગામના યજમાન પદે આ કાર્યક્રમ કરવામાં આવ્યો. વાઘેલા જાગીરદાર સમાજના બાર ગામ તેમજ મહેસાણા, પાટણ અને સાબર બનાસકાંઠા, વાવ, થરાદ જિલ્લામાંથી મોટી સંખ્યામાં જાગીરદાર સમાજ સમાજ ઉપસ્થિત રહ્યો. અહેવાલ રામજીભાઈ રાયગુર.
આપણા બનાસ બેંકના ડિરેક્ટર શ્રી અને બનાસ મેડિકલ કોલેજના ચેરમેન શ્રી માનનીય શ્રી પીજે ચૌધરી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીએ. મિત્રો, સાહેબ પધારો, સ્વાગત છે આપનું, પધારો. હવે કાર્યક્રમને આપણે આગળ વધારીશું. રામનગર પ્રાથમિક શાળાની બાળાઓને હું વિનંતી કરીશ કે આ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપો આપી મને ખૂબ ધન્યવાદ આપ્યા, અભિનંદન આપ્યા છે કે તમે આજે નિર્ણય લીધો છે બહેનોને આ પ્રોગ્રામમાં હાજરી આપવાનો, અને અમે પણ શરૂઆત કરી છે કે બહેનો સાંભળશે.
ના ચરણોમાં પ્રણામ. આજે વાઘેલા જાગીરદાર જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા જે રામનગર ગામે ખૂબ સુંદર મજાનો જે સન્માન સમારંભનું આયોજન કર્યું છે, એમાં ઉપસ્થિત મારા ખૂબ જૂના મિત્ર, દરબાર ક્ષત્રિય સમાજના પ્રમુખ આદરણીય બાદરસિંહજી, જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી આદરણીય ભરતસિંહજી, ફોરણાથી પધારેલા અમારા વડીલ મિત્ર મફજી બાવાના દીકરા ભરતસિંહજી, મંચ ઉપર બિરાજમાન સર્વે સન્માનીય આગેવાનો, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત.
આજે વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ દાંતીવાડા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમ અને ઇનામ વિતરણ કાર્યક્રમ રામનગર ગામના યજમાન પદે રાખવામાં આવેલ. રામનગરના તમામ દાતાઓ, રામનગર ગામ એમને ખૂબ ભારે જહેમત ઉઠાવી બાર ગામની એકતા કરી અને વાઘેલા પરિવારમાંથી તમામ બારે ગામના, ડાભી ચૌહાણ વાઘેલા પરિવારમાંથી તમામ ગામના, ગઢવાડા વિભાગ તેમજ કાંકરેજ વિભાગ અને દિયોદર થરાદ વિભાગમાંથી પણ આજે મોટી સંખ્યામાં આ અમારા પ્રસંગમાં હાજર રહ્યા. વાઘેલા જાગીરદાર ટ્રસ્ટ છેલ્લા તેર ચૌદ વર્ષથી કાર્યરત છે અને આ સાતમો પ્રોગ્રામ છે અને વાઘેલા જાગીરદાર ટ્રસ્ટ દ્વારા એક લાઇબ્રેરીની પણ શરૂઆત કરવા જઈ રહ્યા છે ટૂંક સમયમાં, જેનું બાંધકામ પૂર્ણ થયેલ છે. તેમજ આજે આ અમારા પ્રોગ્રામમાં જે તમે સંખ્યા જોશો તો કમસે કમ ત્રણથી ચાર હજાર સંખ્યા હતી અને ખૂબ મોટા પ્રમાણમાં દાન પણ મળ્યું છે અને અમારા પ્રોગ્રામને અને વિદ્યાર્થીઓને ખૂબ મોટા પ્રમાણમાં આ એ એમનો હોંસલો હોંસલો વધાર્યો છે. તેમજ આવનાર ભવિષ્યમાં આ વાઘેલા જાગીરદાર ટ્રસ્ટ નોકરી ક્ષેત્રે ખૂબ નોંધપાત્ર વધારો કરશે, તેમજ મેડિકલ લાઇનમાં, તેમજ કૃષિ ક્ષેત્રે જે એગ્રીકલ્ચરમાં ખૂબ અમારા મોટા પ્રમાણમાં દીકરાઓ આગળ વધી રહ્યા છે. તેમજ આવનારા ભવિષ્યમાં અમે પણ આ એક લાઇબ્રેરી પૂરતું કામ મર્યાદિત ન રહે, લાઇબ્રેરીથી આગળ વધી અને અમારા વાઘેલા જાગીરદાર ટ્રસ્ટનું પોતાનું એક શૈક્ષણિક સંકુલ બને એના માટે અત્યારથી જ મહેનત ચાલુ છે અને આવનારા ભવિષ્યમાં આનું પરિણામ અમને બે પાંચ વર્ષમાં મળશે. અને હાલમાં આજે અમારી કમિટીના ખૂબ ખૂબ આભાર માનું છું કે તેર વર્ષના સંઘર્ષમાં વાઘેલા પરિવારે જે આ ચારસો યુવાનોએ જે શરૂઆત કરી હતી એને આજે એક મોટું વટવૃક્ષ બની ગયું છે અને ભવિષ્યમાં પણ આ એક એનાથી પણ વિશાળ વટવૃક્ષ બનશે. આજે અમારા વાઘેલા જાગીરદાર ટ્રસ્ટ દ્વારા જે સન્માનના કાર્યક્રમો થકી વાઘેલા પરિવારના કોઈ એવું ગામ નથી કે જ્યાં દસથી પંદર યુવાનો શૈક્ષણિક રીતે આગળ વધી નોકરી તેમજ બીજા ધંધા તરફ વળ્યા છે. જે આ અમારું સમાજને જે આગળ વધારવાનું લક્ષ્ય છે એ આ ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે અને ભવિષ્યમાં પણ દરેક કામ આગળ વધશે અને શિક્ષણમાં ખૂબ આગળ વધશે. અને હાલનો સમય જે એઆઈ ટેકનોલોજીનો છે એની સામે હજુ તો અમે શરૂઆત કહેવા જઈએ તો શિક્ષણની છે અને સરકારી નોકરીમાં જેટલા અમારો સમાજ આગળ વધે એનાથી અમે માટે આ જે પ્રોગ્રામો કરીએ છીએ અને આવનારા વિદ્યાર્થીઓ માટે આ જે એમના એક લાઈફ પ્લેટફોર્મ મળી રહે એના માટેના આ અમારો કાર્યક્રમનો પ્રોગ્રામ છે. જય માતાજી.
વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ છેલ્લા તેર વર્ષથી કાર્યરત છે અને એનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં અંધશ્રદ્ધા અને શિક્ષ અંધશ્રદ્ધા નાબૂદ થાય અને કન્યા કેળવણીનો ખાસ અમારે જે જાગીરદાર સમાજમાં કન્યાઓને જે ન ભણાવવાનો જે એક રિવાજ હતો કે ભાઈ કન્યા ના ભણવી જોઈએ, એની જગ્યાએ આજે અમારી દીકરીઓ એમબીબીએસ થઈ ડૉક્ટરની પદવી પ્રાપ્ત કરેલી છે અને એગ્રીકલ્ચર લાઇનમાં પણ અમારી દીકરીઓ ખૂબ સારું ભણે છે. તો અમારો મુખ્ય ઉદ્દેશ કન્યા કેળવણીનો છે અને કન્યા સંકુલ બનાવવાનું અમારું મુખ્ય લક્ષ્ય છે અને જે અમે ટૂંક સમયમાં પૂરું કરીશું એવો આજે અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. અસ્તુ, જય માતા.